રાષ્ટ્રીય અંધજન મંડળ છોટાઉદેપુર શાખા દ્વારા ગોકુલધામ રિસોર્ટ ઘેલવાટ મુકામે પ્રજ્ઞાચક્ષુ બહેનો માટે ગરબાની સ્પર્ધા યોજાઈ. રાષ્ટ્રીય અંધજન મંડળ અમદાવાદ તેમજ છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે સ્વર્ગસ્થ ભદ્રાબેન સત્યા ગરબા હરીફાઈ બે હજાર ચોવીસ ગોકુલધામ રિસોર્ટ સેન્ટર ઘેલવાટ મુકામે લોકસભા સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને આજરોજ તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારે સવારે અગિયાર કલાકે યોજાઈ હતી, જેમાં રાજ્યભરના જુનાગઢ, ઈડર, સાબરકાંઠા, દાહોદ, બનાસકાંઠા, પાલનપુર, અમદાવાદ, ગાંધીનગર અને છોટાઉદેપુર જિલ્લાઓના અંધજન મંડળની બસો ઉપરાંત પ્રજ્ઞાચક્ષુ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અર્વાચીન અને પ્રાચીન બે વિભાગમાં ગરબા હરીફાઈ યોજાઈ હતી. આ પ્રસંગે ગોકુલધામ રિસોર્ટ સેન્ટરના પ્રોપરાઇટર સૌરભભાઈ શાહ દ્વારા ઉપસ્થિત તમામ પ્રજ્ઞાચક્ષુ બહેનોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, રાષ્ટ્રીય અંધજન મંડળ છોટાઉદેપુરના અધ્યક્ષ અશોકભાઈ અજમેરા, છોટાઉદેપુર તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ કાળુભાઈ નાયકા, વિવિધ જિલ્લાઓના રાષ્ટ્રીય અંધજન મંડળના હોદ્દેદારો, કાર્યકરો, વિવિધ જિલ્લાની પ્રજ્ઞાચક્ષુ બહેનો, માર્ગદર્શક શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ રાષ્ટ્રીય અંધજન મંડળ અમદાવાદ શાખા અને રાષ્ટ્રીય અંધજન મંડળ છોટાઉદેપુર જિલ્લા શાખા દ્વારા Gujarat રાજ્યમાંથી ગરબા મહોત્સવ, ગરબા હરીફાઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અત્રે છોટાઉદેપુર નગરમાં Gujarat ની લગભગ વીસ જેટલી ટીમો એટલે અઢીસોથી ત્રણસો જેટલી બહેનો વિકલાંગો આવી, અંધજનો આવી અને ગરબા હરીફાઈનો કાર્યક્રમ સવારમાં નવ વાગ્યાથી શરૂઆત થઈ ગઈ છે. ઘણી બધી ટીમો ગઈકાલથી આવી ગઈ હતી. એમની રાત્રે રોકાવાની વ્યવસ્થા, સવારમાં ચા નાસ્તાની વ્યવસ્થા તેમજ દરેક જાતની વ્યવસ્થા અહીં પૂરી પાડવામાં આવી છે. આજરોજ સુપ્રસંગે સાંસદ શ્રી જશુભાઈ રાઠવા સાહેબ આવી દીપ પ્રાગટ્ય કરી અને પ્રોગ્રામને ખુલ્લો મૂકી અને આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે આશીર્વચન કરીને ગયા છે. છોટાઉદેપુર જિલ્લામાં આવા રાષ્ટ્રીય અંધજન મંડળ વારંવાર અવારનવાર ઘણા બધા કાર્યક્રમો કરતું આવ્યું છે. એમાં એક ખુશીની લાગણીમાં સારા સમાચાર એવા છે કે બે હજાર પચીસમાં આજ અંધજનો બહેનો અને ભાઈઓનો એક પસંદગી મેળો રાખવામાં આવશે. એ પસંદગી મેળામાં જેટલા જણા નક્કી થશે એ પ્રમાણેના જોડામાં બે હજાર પચીસમાં જ સમૂહ લગ્ન કરી અને આ કાર્યક્રમને શુભ અને સારી રીતે આપ લોકોના આશીર્વાદથી સંપન્ન કરવામાં આવશે.